કચ્છના લખપત ગામમાં ક્રિકેટ મેચમાં પાકિસ્તાની જર્સી પહેરનાર યુવકનો વિડીયો થયો વાયરલ. પશ્ચિમ કચ્છ એસઓજી પોલીસે યુવકની પૂછપરછ કરી. ચાર વર્ષ અગાઉનો વિડીયો હોવાનું સામે આવ્યું. ગામની બે ક્રિકેટ ટીમો વચ્ચે મેચ રમાઈ હતી. યુવકના મોબાઈલમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી નથી. પાકિસ્તાની ક્રિકેટ ટીમની જર્સી પહેરવા બદલ યુવકે માફી માંગી.
મારું નામ લુહાર મહમદ અનીસ જુમ્મા, બરંદા ગામનો રહેવાસી છું. આજથી ચાર વર્ષ પહેલાં ભારત પાકિસ્તાનની મેચ હતી અને બરંદા ગામમાં ટુર્નામેન્ટ રમાવી હતી અમે, જેમાં એક ભારતની ટીમ અને બીજી પાકિસ્તાનની. તો પાકિસ્તાનની ટીમમાં હું હતો અને પાકિસ્તાન ટીમનું ટી શર્ટ પહેર્યો હતો. એ વિડીયો વાયરલ થયો છે અને હું ભૂલ સ્વીકારું છું, તે બદલ માફી માગું છું અને આવી ગલતી ભવિષ્યમાં બીજી વાર નહીં કરીશ. અને જાહેર જનતાને હું વિનંતી કરું છું કે આવી ભૂલ તમે ન કરતા.